નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેમાં નગરના S T depot, main highway, petrol pump ચોકડી, કસ્બા વિસ્તાર, સ્ટેશન વિસ્તાર સહિતના વિસ્તારોમાં પાણી પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગની આગાહીને પગલે સર્વત્ર ધોધમાર વરસાદ નોંધાયો છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે નગરના S T depot, main highway, petrol pump ચોકડી, કસ્બા વિસ્તાર, સ્ટેશન વિસ્તાર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેમાં એક દિવસના વિરામ બાદ વરસાદી માહોલ ફરી એક વખત જામ્યો છે. તો વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરતા સર્વત્ર ખુશીનો માહોલ છવાઈ ગયો છે, તો ખેડૂતોમાં પણ ખુશીનો આનંદ છવાઈ ગયો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.